સર્વ સમાજનો અવાજ જે વિધાનસભામાં ઉઠાવે છે ને વિધાનસભામાં જ્યારે જિગ્નેશભાઈ બોલવા ઊભા થાય તો મુખ્યમંત્રીથી લઈને ગૃહમંત્રી સુધી પરસેવો હોય કે ક્યાંક અમારા કપડાં કાઢીને ધોલાઈ ના કરે. એવા આપણા વચ્ચે જિગ્નેશભાઈ આવ્યા છે, એમનું હૃદયપૂર્વક આ થરાદની ધરતી પર સ્વાગત કરું છું. એમની સાથે હિતેન્દ્રભાઈ આવ્યા છે, ગુજરાત એસસી સેલના ચેરમેન, એમનું પણ સ્વાગત કરું છું. મંચ પર બિરાજમાન સર્વે સમાજના આગેવાનોનું પણ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને થરાદ, વાવ, સુઈગામ, લાખણી, સમગ્ર બનાસકાંઠાના સર્વે સમાજના અને ખાસ કરીને દલિત સમાજે વાત કરી સંવિધાન માટેની. મહાદેવભાઈ, ગેનીબેને જ્યારે ફોર્મ ભર્યું તો ગેનીબેનને હાથમાં સોગંદ ખાવા માટે બે પુસ્તકો હતા. એક હતી ગીતા ને બીજું હતું સંવિધાન. સંવિધાન ને ગીતાની સોગંદ ખાઈને જ્યારે ગેનીબેને ફોર્મ ભર્યું છે તો સંવિધાનના રક્ષણ માટે ગેનીબેને જે કરવું પડશે લોકસભામાં કરશે, એમના વતી તમને ખાતરી આપું. આ ચૂંટણી જે કરંટ તમારામાં છે એના માટે હું હૃદયપૂર્વક આભાર માનું. હમણાં જિગ્નેશભાઈ કહેતા ખૂબ પ્રેમ છે. મેં કીધું જિગ્નેશભાઈ, આ વિસ્તારનો દરેક સમાજ પોતાના સમાજના હોય કે અમારા જેવા સર્વ સમાજથી જેટલા પણ નેતાઓ આવ્યા હશે એમના માટે હંમેશા પ્રેમના દરવાજા ખુલ્લા રાખ્યા છે. તમારા માટે તો આ વિસ્તારના લોકો, તમે કદાચ આસામની જેલમાં હતા અને અહીંયા થરાદની અંદર જ્યારે રેલીઓ નીકળતી ત્યારે આસામના મુખ્યમંત્રીને પણ પરસેવો આવતો એવો વિસ્તાર તમને આ પ્રેમ કરે. આજના દિવસે તમારા માટે થરાદની અંદર તમે તો ત્યાં જેલના સળિયા પાછળ હતા, ત્યારે અહીંયા લોકો જેલમાં જવા તૈયાર હતા કે અમારા ભાઈને છોડો, નકર અમે પણ જેલ ભરો આંદોલન કરશું. આ લોકસભાની ચૂંટણી સમજવા જેવી છે. બનાસકાંઠાને ગઈ વિધાનસભાની ચૂંટણી તમે દેખી હશે, તમારો પ્રેમ ને લાગણી આટલી જ હતી. કદાચ આપણે થરાદના ચૂંટણીનું પરિણામ ના લાવી શક્યા, એમાં કોઈ સુખી, સૌથી દુખી કોઈ હશે તો તમે બધા હતા. કેટલાના ઘરે એ દિવસે ગેસનો ચૂલો નતો હળગાયો. એ સમાજ જ્યારે બેઠો છે ત્યારે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટીના તડકા છાંયડા ઘણા આયા હશે, ઘણા સમાજના લોકો આ વિસ્તારમાંથી કે બનાસકાંઠામાંથી ચૂંટણીઓ લડ્યા હશે, એ આગા પાછા થયા હશે, પણ આ સમાજ નથી થયો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારા દાદા હેમાબા આ વિસ્તારમાં ચૂંટણી લડતા ત્યારથી લઈને આ ગેનીબેનની ચૂંટણી આવી. તમારે ઘણું બધું સહન કરવું પડ્યું છે, ઘણી બધી હેરાનગતિ થઈ હશે, ઘણી વખત ચૂંટણીઓ પૂરી થયા તમને ગામની બહાર કર્યા હશે, સા પાણી બંધ કર્યો હશે, તોય તમે વેઠ્યું છે ને કોંગ્રેસને જીવતી રાખ્યું તો તમે રાખી. ત્યારે તમને જેટલા પણ વંદન કરવું એટલા ઓછા છે. આમ તો દૂધ દિવસ, મિલ્ક ડે આમ તો નવેમ્બરમાં જિગ્નેશભાઈ આવે છે, પણ આ બનાસકાંઠામાં તારીખો ફરી ગઈ છે અને અત્યારે ભર ઉનાળામાં તાલુકે તાલુકે મિલ્ક ડે ના નામે બનાસની ડેરી સંમેલન કરી રહી છે. પણ આવતીકાલે ધોનેરામાં પણ મિલ્ક ડે છે. પણ હવે આ મિલ્ક ડે ના દિવસે એવું મેલવણ ન કહો કે કદી ભેગું હોય એનું નથી થવાનું, એવું આપણે બધા કરવાનું. અને છતાં ડેરી વાળાને હું આ બનાસ ડેરી, બનાસ બેંકને કહેવા માંગુ છું કે મિલ્ક ડે ના નામે મહિલાઓ ભેગી કરો છો, તમારી તાકાત તો તમારી બેન ગેની બેનને તમારા ભાજપના ઉમેદવારને બંનેને મિલ્ક ડે ના દિવસે અમે અમે ડિબેટ કરાવી દો, તમારા પરસેવો છોડાવી દઈએ છે. તમને કહેવા માંગીએ. કોને આ લોકોના ગરીબ દૂધ દોનારી બહેનોના પૈસે તમે ચૂંટણી લડી રહ્યા છો, કોઈ મુદ્દા નથી. આ બનાસ ડેરી ને બનાસ બેંકમાં 10 વર્ષમાં સમાજના કેટલા લોકોની ભરતી કરીને લિસ્ટ જાહેર કરો, તમારામાં તાકાત હોય તો. કઈ સમાજના લોકોને લીધા છે? કોઈ ગરીબ વિધવા જોધરી બેન હશે, એના ગરીબ દીકરાને તમે નોકરી લીધો હોય તોય બતાવો કે મેં લીધો, અમારે બીજા કોઈ દેખવાનું નથી. પણ કોઈ વિધવા બાઈ હોય ચૌધરી, એ જેને જરૂરિયાત હોય એના દીકરાને પણ તમે ક્યાંય નોકરી નથી લીધો. માત્ર રાધનપુર કે રાજકોટ કે બહારના જિલ્લા જે ભાજપના હોદ્દેદારોના સગા સંબંધીઓને તમે ડેરીમાં બેંકમાં ભરતી કરો છો. નકા લિસ્ટ જાહેર કરો કે મેં 10 વર્ષમાં આ સમાજના લોકોને અહીંયા બનાસકાંઠામાં લીધા છે. બીજી સમાજના લોકોને લે તો કોનપુર ને વારાણસી ત્યાં દૂધનો કેન ધોવા મેલે અને પોતાના સગા મોમા માસી ફૂઈના છોકરાઓને અહીંયા સનાદર કે જગોના અંદર મલાઈ ખાવા રાખે છે, ત્યારે આપણે એનો જવાબ પણ 7મી તારીખે આપવાનો. અને મારી ચૂંટણીમાં પણ આ વખતે ઘણા બધા આપણા સમાજના લોકોને પણ આગેવાન હશે, એને પણ ઘણું કીધું છે, તમારા છોકરાને ડેરીમાં રાખવાનો છે. લગભગ હું તો મોનું 500 આગેવાનો અહીં બેઠેલા હશે, એના જે સગા સંબંધીઓ હશે, જે આગેવાન હતા, એ કહો કે આપણા ભેગા હતા, એમને કીધું તમારા દીકરાને, તમારી દીકરીને, તમારા સંબંધીને ડેરીમાં રાખવાના. 1.5 વર્ષ થઈ ગયું. કોઈ પણ દલિત સમાજને કહું છું, ક્યાં પૂછજો, જેટલાને લાલચ ચાલી એક છોકરાને જો ડેરીમાં લીધો હોય ને તો પણ કહો કે અમારા છોકરાને આ લોકો ડેરીમાં લીધો છે.
માત્ર ચૂંટણીમાં વોટ લેવા માટે આગેવાનોને દબાયા હતા કે તમારે ફલાણી ડેરી આલું, બેંકમાં નોકરી લોન, ડેરીમાં નોકરી, કેટલો લીધા. અને જે વચ્ચે જોમીન હતા એ આ વખતે આ વિસ્તારમાં આવતા નથી. પેલા રાધનપુરમાં લાલચો આલી હતી, પછી વાવમાં આલી. દરેક જગ્યાએ એક એક વખત છેતરી જાય છે. પેલા રાધનપુરમાં છેતર્યા, પછી વાવમાં છેતર્યા, હવે થરાદમાં છેતર્યા, હવે દિયોદર ને ધોનેરાનો મહાદેવભાઈ વારો છે. એટલે ચેતવું હોય તો ચેતી જજો, કેમ કે આના ત્યાં આબાના છે બાજુમાં. 7મી તારીખે ગેનીબેન આપણી બેન, દેખો ગેનીબેન ને મળવું છે, કોઈ તમારે વચ્ચે નહીં જોઈએ, કોઈ તમારે પીએન ફોન નહીં કરવો પડે, કોઈ તમારે 10-10 જણને વચ્ચે રાખીને ઓફિસે જશો 4-4 કલાક રાહ જોવી નહીં પડે. ગેનીબેનને મળવું છે, તમારે ગાંધીનગર કે દિલ્હી નહીં જવું પડે. હોમે હું ચૂંટણી કહેતો મને વોટ આલશો તો સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે, હોમે આલશો તો ગાંધીનગરના ધક્કા છે કહેતો, પણ મોન્યા નહીં લોકો. અને અત્યારે ધક્કા ખાય છે ને ઓલા ભાપીવાળા સોમજી પટેલ, એમનું મનની જે હૈયા વરાળ હતી હોભળી હતી કે નહીં બધાએ? એટલે મહેરબાની કરજો, આપણે બધા કાઠા થવાનું છે. રાજસ્થાનમાં કહે બધા લોઠા રહે તો લોઠા આ વખતે રહેવાનું છે બધા. અને ગેનીબેન દરેક સમાજની બેન છે. આ કઈ 500, 50 કે 100 રૂપિયાથી કોઈ લોકસભાની ચૂંટણી લડાતી નથી, પણ એક આપણે લોક ભાગીદારી છે કે આપણે ચૂંટણી લડાઈ રહ્યા છે. ને આ પહેલી ચૂંટણી એવી છે કે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ગોમનો પ્રસંગ હોય, ગેનીબેનને કે ક્યાંય ખીચામાં હાથ રાખવો નથી પડતો, સર્વ સમાજ લોકો આ ખર્ચો ઉપાડે છે. આજે પણ હું દલિત સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું. મંડપે બોધ્યા, નોહડું કર્યું, પાણીએ પાયું, ચાય પાયું, સાઉન્ડે લાયું, ચોય ગેનીબેનને પૂછવું નથી, બધું જાતે કર્યું છે. એના માટે લાખ લાખ અભિનંદન તમને છે આ વખતે. હવે 7મી તારીખે જાગતા રહેજો, નકા કહે છે ને જાગતા નહીં પાડીને ઊંઘતાનો પાડો, એટલે હવે પાડો અમે જે પાડી આપણે લાભી છે આ વખતે. એટલે જાગતા રહેજો, મહેરબાની કરજો. ક્યાંય પોલીસ હોય, ગમે તો કોઈ પણ તંત્ર હોય, કોઈ હેરાન કરતો સીધો વિડીયો લાઈવ કરજો. કોઈ પણ પોલીસ વાળા, કોઈ પણ ધમકાવતા હોય, કોઈ પણ ડેરી વાળા, કોઈ પણ બેંક વાળા, સીધો લાઈવ વિડીયો કરજો અને પ્રસારણ સીધું કરજો. જે પણ હશે એમના 7મી તારીખે તો ચૂંટણી પતી જશે, પણ રોજ જો ધક્કા કોર્ટના ના ખાવા પડે તો કેજો, યાદ અપાઈ દેવાનું આ વખતે આ બધું.
અને અમે તો હૃદયપૂર્વક આપનો આભાર માનું છું કે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં આટલી બધી લોભ લાલચ હતી, અમે તો 7000 હતા, 7000માંથી 92,000 તો તમે કર્યા હતા અમોને, એટલે એના માટે તમને અભિનંદન આપું. અને બીજું તો જિજ્ઞેશભાઈ ઘણું બધું કહેશે અને વાત કરશે, પણ પૂરા મક્કમ થજો, અહીં આયા છો, નિર્ધાર કરજો. જેટલા ચોય સગા સંબંધી આડાવડા હોય ને અહીંયાને જઈને મનાવીને લઈ આવજો. આ અમારો અહીં હરદીપભાઈ આયા છે, ગઈ ચૂંટણીમાં ચોક આગા પાછા હતા, પણ આના રાટકા વાળા બધા ભેગા થઈને લઈને આયા છે. આવું બધા કરજો. ચોય આગા પાછા દેવ ચમકે જેટલા જે હતા આજે દુખી જ છે, પણ દુખી મોણા કને આપણે એમને ખાલી કહેવા જ આવવાનું છે કે હવે આવો ઘરે પાછા, એટલું કહેવા જ આવવાનું છે. ઘણા ગઈ વખતે શિવનગરમાં ઘણા કે દારૂ બંધ કરાવવાના છે. આજે શિવનગરની ગલીએ ગલીએ આજે સ્ટેન્ડ ચાલુ કર્યા છે કે નહીં આયા? તો અહીંયાને કે હવે પાછા આવો ને, હવે આયા કઈ નથી કર્યું, છેતરી ગયા છે. એટલે શહેર સંબંધીમાં દાદો આપણી પાસે સુવિધાઓ ઓછી છે, ગાડીઓ ઓછી છે, પણ મહેરબાની કરી પોતાનું ગોમ હાચવજો, પોતાનું બૂથ હાચવજો, કોઈ બૂથ રેઢું ના રહી જાય. અને ફોનથી, ટેલિફોનથી વાવમાં, થરાદમાં, દિયોદર, લાખણી, ધોનેરા, banaskantha તો તમારો છેડા અડતા હોય, તો ભાઈયાળીઓ હોય, તો કોઈ સંબંધી હોય અને વહીં ચોક સોના સોના ભોપા બેઠા હોય તો અહીંયાને પણ વિનંતી કરું, તમારી બાધા.
હું તો ગુલાબસિંહને, જોગાજીને, દુદાજીને ઠપકો આલું છું કે આમ તો બધા સમાજોનો વારો લીધો, પણ ગઈ ચૂંટણીમાં એમ કહેતા હતા કે રજપૂતોના છોકરા ગંદી ગંદી ફેક્ટરીઓ ચલાવે છે અને બદનામ કરે છે, ત્યારે એ લોકો અત્યારે રજપૂત આગેવાનોના કેમ હેરાન કરીને તમે વોટ માંગવા જાઓ છો, એ બદલો લેવાનો પણ સમય આવ્યો છે. તમામ સમાજોનું અપમાન કર્યું છે. જિગ્નેશભાઈ, આ સમાજ એવો છે, જ્યારે સામેથી ચોપરાજવાળાને જેતરણમાં ખબર હતી છે કેપી સાહેબ યુદ્ધ કરવાનું હતું અને યુદ્ધમાં હવ પહેલા એ ચોપરાજના જેતા વખત યુદ્ધ હતું ને યુદ્ધમાં જોગરાજ હવ પેલો યુદ્ધના જમણમાં શહીદ બની ગયા હતા, એ સમાજ છે. જૈનો જ્યારે હરિદ્વાર જતા હોય અને અમારા મેઘવાલ સમાજના રોહિદાસ કહે કે ગંગા મૈયા ટકો હાથો હાથ લેતો હાલજો, એ જ્યારે જાતા હતા ત્યારે રોહિદાસે રૂપિયો આલ્યો ને હાથો હાથ ગંગા મૈયા લીધા. એ રોહિદાસના વારસદારો બેઠા છો તમે. ત્યારે આપ સૌ હર હંમેશા ડર્યા હોય, કોઈને ઈડીની બીક હોય, સીબીઆઈની હોય, પોલીસ તંત્રની હોય, પણ મારો મેઘવાલ સમાજ ક્યારે કોઈથી ડર્યા વગર કોંગ્રેસના પડખે રહ્યો છે. ત્યારે આપ સૌને કોંગ્રેસના આગેવાનો વતી કહું છું કે આપનું એટલું બધું ઋણ છે કે અમારા મોત પછી તમે ચોમડાના, અમારા શરીરના ચોમડાના જૂતા પહેરો તો પણ કોંગ્રેસ પાર્ટી તમારું ઋણ ઉતારી શકે એવું નથી. એવા સમાજને નમનને વંદન. આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી. ઘણા ભાજપવાળા આગેવાનો આકળાય કે આ શેની અસ્મિતા? આ બનાસકાંઠાની અસ્મિતા છે. 70 જણા ભાજપમાં ટિકિટ માંગતા હતા. આ ભાજપના 1 રૂપિયાના સભ્ય પણ નતા. એમની તો જિગ્નેશભાઈ એવી દશા થઈ. हम आह भरते लोग बदनाम करते, हम आह भरते लोग बदनाम करते, लोग कत्ले आम करते, चर्चा भी नहीं होती, चर्चा भी नहीं होती। हम आह भरते लोग बदनाम करते, हम आह भरते लोग बदनाम करते। ગરીબ સમાજો કંઈ બોલે તો બદનામ કરે કે આ તો ઘણા તો મીડિયા યુટ્યુબ વાળા એવા કોઈ ચેનલમાં પૂછે કે કોને વોટ આપશો, તો કે કોંગ્રેસને, તો એવું જ કે તમે દલિત છો કે ના, તો તમે ઠાકોર, તો આવું યુટ્યુબ વાળા પૂછે. એટલે ભાઈ, અત્યારે બનાસકાંઠાની અઢારે આલમ મારો પ્રજાપતિ સમાજ હોય, દરજી હોય, હોની હોય, હુતાર હોય, છત્રીસે છત્રીસે અઢારે આલમ અંગ્રેજોને કાઢવા માટે ટાટા ને બિરલા ગાંધીજીને સરદારસિંહ સરદાર પટેલને ફાળો આપતા હતા. અને આ બીજી ગોરોને કાઢવા માટે જે લડાઈ હતી ને આ બીજી ચોરોને કાઢવાની લડાઈમાં અત્યારે અમારી પાસે ટાટા બિરલા નથી, અમારી પાસે બેંક કે ડેરી નથી. અમારી બેંક ને ડેરી ટાટા ને બિરલા આપ સૌ બેઠા છો અને ખોબલે ખોબલે નોટ ને વોટ આપવાનું બનાસકાંઠાની જનતાએ બીડું ઝડપ્યું છે. ત્યારે આ સર્વ સમાજને, બનાસકાંઠાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન. વિશેષ આપને ના કહેતા, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારથને કારણે મોગતા ના આવેલા. આ કોંગ્રેસ પાર્ટી માટે તમારી પાસે ખોળો પાથરું છું, આ ખોળાની આપ સૌ લાજ રાખો એવી વિનંતી કરું છું. જિગ્નેશભાઈના હાથ મજબૂત કરો, ગેનીબેનના હાથ મજબૂત કરો, રાહુલજીના હાથ મજબૂત કરો. આપ સૌને ખબર છે કે જે લોકો બંધારણના વિરુદ્ધમાં હતા, આ ચૂંટણી છેલ્લી ચૂંટણી છે લોકશાહી માટેની. જિગ્નેશભાઈ કાયદાના અભ્યાસુ છે, જિગ્નેશભાઈ વકીલ છે. જિગ્નેશભાઈને ખબર છે કે કોઈ પણ પદ બંધારણમાં સરપંચ હોય, ડેલિગેટ હોય કે ધારાસભ્ય, 6 મહિનામાં ભરવું પડે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચની ચૂંટણીઓ બે બે વર્ષથી નથી ભરતા. એ આ લોકશાહીની હત્યા છે, આપ સૌ જાણી રહ્યા છો. આ વખતે જીતી ગયા તો ક્યારે ચૂંટણીઓ નથી આવવાની. આ છેલ્લી ચૂંટણી છે બંધારણ અને લોકશાહી બચાવવાની. ત્યારે આપ સૌ ખભે ખભો મિલાઈને 7મી તારીખે પંજાના નિશાન ઉપર વોટ કરી અને ગેનીબેનને વિજય બનાવો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.